આ તરફ ગાંધીનગરના મહાત્મા મંદિરમાં કાર્યક્રમના આયોજનમાં રૂપિયાની વસૂલાત બાકી હોવાનો ખુલાસો છે. સમાચાર તેને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. સરકારે કરેલા અનેક કાર્યક્રમમાં નથી ચૂકવાયા નાણાં. છેલ્લા ત્રણ વર્ષમાં સરકારી કાર્યક્રમોના બાકીના નાણાંનો આંકડો સામે આવ્યો છે. વર્ષ બે હજાર બાવીસની વાત કરીએ તો બે હજાર બાવીસમાં સરકાર પાસેથી બાવીસ લાખ અડસઠ હજારથી વધુની રકમ બાકી છે. બે હજાર ત્રેવીસની વાત કરીએ તો આયોજિત કાર્યક્રમોમાં છ્યાસી લાખ સડસઠ હજારની વસૂલી બાકી છે અને વર્ષ બે હજાર ચોવીસની એટલે કે ગયા વર્ષની વાત કરીએ તો એક કરોડ નવ્વાણું લાખ અઠ્ઠાણું હજારથી વધુના રૂપિયા બાકી હોવાના અહેવાલ સામે આવ્યા છે. અને ત્રણ વર્ષમાં કુલ ત્રણ કરોડ તેત્રીસ લાખ સત્યાવીસ હજારની સરકાર પાસે વસૂલી બાકી છે. ખાનગી કાર્યક્રમોના ચોવીસ લાખ સાડત્રીસ હજારનું લેણું નથી આવ્યું. આ ઉપરાંત આ વર્ષે એક જાન્યુઆરીથી બાવીસ ફેબ્રુઆરી સુધી માત્ર એક કરોડની વસૂલાત થઈ છે. હજુ પણ બે કરોડ બત્રીસ લાખની ઉઘરાણી બાકી હોવાના સમાચાર મળી રહ્યા છે.